તમે બધા એક બનો, નેક બનો. અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો ખીહેર ને દીને રાજકોટમાં તમારી બાજુ વાળો કાપે, કાંઈ ખીરા રાત લાંબો દોરો કરી ન કાપે, પડખે વાળાને દોરા માપે રાખ.
હાલ ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને આ સદસ્યતા અભિયાનમાં જોવા જેવી થઈ ગઈ. હાસ્ય કલાકારે એવી ટિપ્પણી કરી કે સૌ કોઈ હસવા લાગ્યા અને ત્યારબાદ જે થયું એ જોવા જેવું હતું. શું નિવેદન આપ્યું છે અને કોણ છે એ વ્યક્તિ, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભાજપની સદસ્યતા અભિયાન કાર્યક્રમ દરમિયાન હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયાએ કહ્યું હતું કે તમે બધા એક બનો, નેક બનો અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો પણ રાજકોટમાં તમારી બાજુવાળો પતંગ કાપી જાય, કોઈ લાંબો દોરો કરીને ન કાપે. ધીરુભાઈ સરવૈયા બોલ્યા હતા કે તમારી પતંગ તમારું બાજુવાળો જ કાપી જાય, પડખેવાળાને માપે રાખજો. સાંસદ પરસોત્તમ રૂપાલા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાની હાજરીમાં ધીરુભાઈ સરવૈયાએ આવું કહ્યું. અગાઉ પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે જૂના કાર્યકર્તાને ન ભૂલતા અને હવે ધીરુભાઈ સરવૈયાએ કટાક્ષ કર્યો છે. સાંભળીએ શું કહી રહ્યા છે.
તમે બધા એક બનો, નેક બનો. અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો ખીહેર ને દીને રાજકોટમાં તમારી બાજુ વાળો કાપે, કાંઈ ખીરા રાત લાંબો દોરો કરી ન કાપે, પડખે વાળાને દોરા માપે રાખ, કોઈનો વાંધો નહીં આવે. સૌનો સાથ, સૌનો વિકાસ. જય ગરવી Gujarat.
ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં કાઠિયાવાડી હાસ્ય કલાકાર તરીકે ધીરુભાઈ સરવૈયા આગવું નામ ધરાવે છે. આજે દેશ વિદેશમાં અનેક કાર્યક્રમ આપી ચૂકેલા ધીરુભાઈની ગણના મોટા કલાકારોમાં થતી હોય છે. તેઓને સામાન્ય જીવનશૈલી પસંદ છે. રાજકોટથી દૂર લોધિકા તાલુકામાં પોતાના વતન ખીરસરા ખાતે રહેતા ધીરુભાઈ કાર્યક્રમ ઉપરાંતના સમયમાં પોતાના ફાર્મમાં ખેતી પણ કરે છે. તેઓ ગામડાના દેશી માહોલમાં જીવન જીવવાનું પસંદ કરે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય નેતાઓથી લઈને સ્થાનિક નેતાઓ સદસ્યતા અભિયાનમાં જોડાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત Rajkot ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભાજપના વરિષ્ઠ આગેવાન અને રાજકોટના સાંસદ રૂપાલાની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં ભાજપના તમામ શ્રેણીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.